તમારા બાપનો દાડો હોય અથવા તમારી માના મૃત્યુ પછી એની કોઈ ઉત્તર ક્રિયા હોય અને એ દિવસે ગુંદી ગાંઠિયા બપોરે જમીન પછી આખું ઘર રાત્રે ગાર્ડન રેસ્ટોરન્ટમાં જમવા જાઓ છો અથવા તો તમારી સોસાયટી કે એપાર્ટમેન્ટના
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું નવરાત્રિને લઈ ઘણા બધા સ્વામી અને મુનિના નિવેદન આવ્યા કે ભાઈ નવરાત્રિ નહીં, આ લવરાત્રિ થઈ રહી છે. ત્યારે મિત્રો, તમે લોકો પિયુષ ધાનાણીને તો જાણતા જ હશો. ત્યારે મિત્રો, પિયુષ ધાનાણીનું ફરી એકવાર વિવાદિત નિવેદન સામે આવ્યું છે અને નવરાત્રિ બાબતમાં જે સ્વામિનારાયણના સ્વામી દ્વારા અને જે જૈન મુનિઓ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તે નિવેદનને ખુલ્લીને સમર્થન કરવામાં આવે છે અને નવરાત્રિ જે થઈ રહી છે તે નવરાત્રિ નહીં પણ લવરાત્રિ જ છે તેવો પણ દાવો પિયુષ ધાનાણી દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ પિયુષ ધાનાણી દ્વારા નવરાત્રિને જે સ્વામીઓ દ્વારા અને જે મુનિઓ દ્વારા જે વાત કરવામાં આવી તેમાં પૂરેપૂરું સમર્થન આપતા અને પરેશ ધાનાણી સમગ્ર ઘટનાને લઈ અને નવરાત્રિને લઈ શું જણાવશે તે પણ આપણે એકવાર સાંભળીએ.
તમારા બાપનો દાડો હોય અથવા તમારી માના મૃત્યુ પછી એની કોઈ ઉત્તર ક્રિયા હોય અને એ દિવસે ગુંદી ગાંઠિયા બપોરે જમીન પછી આખું ઘર રાત્રે ગાર્ડન રેસ્ટોરન્ટમાં જમવા જાઓ છો અથવા તો તમારી સોસાયટી કે એપાર્ટમેન્ટના બેન્ક્વેટ હોલમાં હોલીવુડ અને બોલીવુડના ગીતો ડીજેના માધ્યમથી વગાડીને પાર્ટી કરો છો, તો તમારો જવાબ છે કે ના, એ તો કેવી વાત થઈ, એ તો પ્રસંગને અનુરૂપ ના કહેવાય. તો આ એ અક્કલ મઠ્ઠાઓની વાત છે કે જે પ્રથમ રાઉન્ડ ગરબાનો પૂરો કરી અને નવરાત્રી દરમિયાન પાછલો ડીજેનો રાઉન્ડ કરે છે અને દ્વિઅર્થી ભાષામાં બીભત્સ બોલીવુડ અને હોલીવુડ ઇન્ડસ્ટ્રીઝના ગાયેલા ગવાયેલા અને ફિલ્મોમાં રૂપાંતરિત થયેલા ગીતો અહીંયા ગાવાની વ્યવસ્થા કરે છે. એના માટેની ખાસ વાત છે. ના પ્રજા એટલી બધી નીચ અને હલકી માનસિકતા ધરાવે છે કે કોઈ આના ઉપર ટિપ્પણી કરે તો વિરોધના ઝંડા લઈને નીકળી પડે છે. સ્વામિનારાયણ સંપ્રદાય કે જૈન સંપ્રદાયના કોઈ મુનિએ કે સાધુએ એના ઉપર શું વાત કરી નાખી કે આ પ્રજા વિરોધના ઝંડા લઈને નીકળી પડી, મીડિયા અને ચેનલો વિરોધના ઝંડા લઈને નીકળી પડે. અરે એ સ્વામી અને મુનિ સાથે હું પણ સહમત છું કે હા, નવરાત્રીને સાઈડ ઉપર મૂકીને એ રાત્રિને કંઈક બીજા સ્વરૂપો આપી દીધા છે. હજુ પણ બહુ ચોખવટથી અને સંપૂર્ણ જાગૃત અવસ્થામાં કહું છું કે જે સોસાયટીમાં જે આયોજનોની અંદર ગરબા માતાજી સિવાયને કોઈ ગીતો કે વાક્યો કે શબ્દોને સાઈડ ઉપર રાખી અને હોલીવુડ, બોલીવુડ કે અન્ય કોઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના ગીતો વગાડવામાં આવે તો એને ચોક્કસથી લવરાત્રી કહી શકાય, ફેશન રાત્રિ કહી શકાય અને જે રાત્રિ બોલીવુડ રાત્રિ અને હોલીવુડ રાત્રિ કહી શકાય. નવરાત્રીની ઉપાસનાની એક આચાર સંહિતા હોય, એ આચાર સંહિતામાં રહીને જો કંઈ કરીએ તો એને જ નવરાત્રી કહેવાય. એ સ્વામીએ શું ખોટું કીધું છે? બધું જ સાચું કીધું છે. આંગળીના વેઢે ગણી શકાય એવા આયોજનો ને એટલા જ આયોજનો કે એટલી જ સોસાયટીઓ એવી રહી છે કે જ્યાં માતાજીના ગરબા સિવાય કંઈ ગાવામાં, વગાડવામાં કે કંઈ કરવામાં આવતું નથી. બાકી તો ખીચડો થઈ ગયો છે અને ભેળાઈ ગયું છે ને આખો ઘાણવો દાજી ગયો છે. સગવડીયો ધર્મ અને સગવડવાળી અનુકૂળતા આપણે અપનાવીએ છીએ, આ બહુ નક્કી વાત છે. ન સ્વીકારીએ તો કાંઈ નહીં, પણ કમસે કમ કોઈ કે તો વિરોધના ઝંડા લઈને નીકળી પડવું એ મૂર્ખતા છે અને બુદ્ધિનું પ્રદર્શન છે. અને મારે તો સજ્જનોને ને આવા સ્વામીઓને ખાસ કહેવું છે કે આપણે કઈ પ્રજા પાસેથી અપેક્ષા રાખીએ છીએ? જે પ્રજા લગ્ન જેવો પવિત્ર સંસ્કાર, સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર જ્યારે એ ઉજવવા જતી હોય ત્યારે પણ બીભત્સ ગીતો ઉપર પોતાના ઘરની સ્ત્રીઓને, દીકરીઓને, બહેનોને રોડ ઉપર નાગા નાચ કરાવતી હોય વરઘોડાના માધ્યમથી, એ પ્રજા પાસેથી આપણે આ જગતની માં ના ઉપાસનાના દિવસોમાં સારા ગીતો વગાડે એ અપેક્ષા રાખીએ છીએ? આ તો મૂર્ખતા ભરી અપેક્ષા છે. આ પ્રજા તો ન કરે એટલું જ ઓછું, અને આવું કાંઈ ન કરે તો જ આશ્ચર્ય. આવી આ વાત છે. છતાં પણ આ બળાપો નીકળી જાય છે, આ વ્યથા શેર થઈ જાય છે. નવરાત્રી દરમિયાન માતાજીની ઉપાસના સિવાય અને માતાજીના જીવનના પ્રસંગોને સંબંધિત અને અનુરૂપ શબ્દો, ગીતો કે વાક્ય રચના સિવાય જે કંઈ વધારાનું દૂષણ છે એને નવરાત્રી સિવાયની બધી જ રાત્રિ જો કોઈ કહે ને તો એમાં કાંઈ જ ખોટું નથી, વિરોધ કરવા જેવું કાંઈ છે નહીં. જો કરવું જ હોય તો સ્વીકારવાની જરૂર છે ને સ્વીકારવું જોઈએ. આ મારો મત છે, તમારો મત જણાવજો.
તો મિત્રો, આ ઓલાદને સાંભળીને તો મિત્રો હવે આ પણ Piyush Dhanani હતો અને Piyush Dhanani દ્વારા પણ હવે નવરાત્રિ બાબતમાં લવરાત્રિ જ કહેવામાં આવે છે અને જે સ્વામિનારાયણ સ્વામીના સ્વામીઓએ અને જૈન મુનિઓ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તે નિવેદનને ખુલ્લીને સમર્થન કરવામાં આવે છે અને જે પણ સ્વામીનો વિરોધ કરી રહ્યા છે તેવા લોકોને મૂર્ખ અને જનતાને પણ મૂર્ખ આ ભાઈ પરેશ ધાનાણી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો ખરેખર મિત્રો, નવરાત્રિ બાબતમાં હવે જે આ પરેશ ધાનાણીના નિવેદન છે તે ખરેખર એક વિવાદિત નિવેદન છે અને આવા નિવેદન આપી અને આ લોકો શું સાબિત કરવા માંગે છે તે કાંઈ ખબર પડતી નથી. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા સાથે નવા અહેવાલ સાથે. પણ પરેશ ધાનાણીના આ નિવેદન લઈ તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. ખરેખર નવરાત્રિ કે લવરાત્રિ કે પછી આ વિવાદિત નિવેદનો આપી અને કોઈ એક સમાજને કે કોઈ એક ધર્મને ટાર્ગેટ કરવાનું કામ થઈ રહ્યું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.